અ રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અ જે ભોગ બનનાર છે ફરિયાદી છે એમના દ્વારા રેપ અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે અને આ મુજબ જે આરોપી છે અરમાન સલીમભાઈ ગોદાણી એમણે આ જે ભોગ બનનાર છે એને કોઈ પણ રીતે નલચાવી ફોસલાવી અને એની સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે કોન્ટેક કર્યો અને પરિચયમાં આવ્યા બાદ વારંવાર ભોગબન્નારની સાથે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું ગોવા મુંબઈ આવું અલગ અલગ જગ્યાએ ફરવા પણ ગયો છે અને ભોગબન્નાર સાથે દુષ્કર્મ કરેલો છે જે બાબતની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આ જે ગુનો છે એની તપાસ ગાંધીગ્રામના પી એ મેઘાણી કરી રહ્યા છે આરોપી છે એ રાજકોટનો રાજકોટ ના સગીરાએ આરોપી બાબતે પોલીસ સ્ટેશનમાં અથવા તો આ બનાવ બાબતે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ અગાઉ નોંધાવેલ નથી આ જે આરોપી છે એને ઇન્સ્ટાગ્રામ મારફતે વર્ષ પહેલા આ સગીરા છે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું રાજકોટની બહાર ફરવા જવાનું વચ્ચે એક વખત સગીરા જે છે એના પેરેન્ટ્સ સાથે કોઈ બોલાચાલી થઈ તો આરોપી એને પોતાના ઘરે પણ ચાર પાંચ દિવસ લઈ ગયો હતો અને ત્યાં રોકી રાખી હતી બાદમાં મૂકી ગયેલો તો આ પ્રકારે વારંવાર એને આ જે ભોગ બનનાર છે એની સાથે સંબંધ બાંધેલ છે અને દુષ્કર્મ કરેલ છે જેથી તેના વિરુદ્ધમાં પોક્સો અને રેપ મુજબ દાખલ કરવામાં આવેલો છે